તો મિત્રો, હવે અમે આવ્યા છીએ કોસ લેવા, કારણ કે જૂની યાદો તાજી કરવાની છે, બરાબર? આપણે બનાવવાનું છે સાપરું, જે આપણે નાનપણમાં દાદા બનાવી આલતા હતા ને એવું. કોસ તો જઈએ, દેખાતી નહીં. આપણે શું કરવા જઈએ? સાપરું બનાવવા નહીં જવાનું? હા, તું એવું લીધું કોસ. ભાઈ કોસ લઈને હેડ્યો હો. સાપરું હવે બનાવી જ દે હાથ તો નહીં. તું સાપરું બનાવવા જાય? હમ પછી તાર સાપરા પર બેસવાનું ને. સારું, ખેડો તા. હા, મારે તો બેસવાનું જ છે તાન. તારે બેસવાનું ને? સારું, હેડો તાન. કભે કર્યું હતી સીધા. લે બસ. તો મિત્રો, સાપરું બનાવવાનું ચાલુ કરી દીધું હોય. જો અમારો ભયો, હું ખાડો કરું, ભયો માટી કાઢે. આટલા સાપરું બનાવવાનું છે. રીસ લોકેશન. બેડો બેડો લાવી દીધી છે. માટી કાઢ, કાઢી કાઢતા. શું બનાવવાનું હોય કાણ? હમ પછી તાર સાપરા પર બેહવાનું. હમ કાઢી રહ્યો તાણ? હજુ નહીં કાઢી રહ્યો? સારું, કાઢ જલ્દી, પછી બીજું ગોદું.